Vadodara urban health સેન્ટરના તમામ આશાવર્કર બહેનોને 50%નો વધારો તેમજ 2500 રૂપિયાનો વધારો અને કામગીરીનું ઇન્સેન્ટિવ ચૂકવવાનું બાકી હોય તાત્કાલિક ચૂકવવા રજૂઆત કરાઈ હતી. gujarat રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશાવર્કર બહેનો gujarat રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશાવર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા 2500નો વધારો જાહેર કરવામાં આવ્યો હતો, તેમજ 50%નો વધારો 2017થી જાહેર કરવામાં આવેલ છે, જે વધારો 6 મહિના સુધીનો ચૂકવવાનો બાકી હોય, જે અનુસંધાને આજરોજ મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ રૂબરૂ આવીને લેખિતમાં આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, બીજી બાજુ દિવાળી પછી બીજું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે, એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને બાળકોની ફી ભરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ શકે એમ છે. ત્યારે આશા વર્કર સાથે જાણે ઓરમાયું વર્તન દાખવીને આશા વર્કર બહેનોના હકના નાણાં ચૂકવવામાં આવ્યા નથી તો અન્યાય શા માટે કરવામાં આવી રહ્યો છે તેવા સવાલ પૂછવામાં આવ્યા હતા. આશા વર્કર બહેનો સતત 108ની જેમ કામ કરી રહી છે, તેમ છતાં તમામ આશા વર્કર બહેનોને 50%નો પગાર વધારો ચૂકવવા, 2500નો વધારો ચૂકવવા અને ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે કેમ ઉદાસીનતા રાખવામાં આવી રહી છે? આરોગ્યને લગતી તમામ યોજનાઓને ઘરે ઘરે પહોંચવા માટે, ટાર્ગેટ પૂરા કરવા માટે તો આરોગ્ય વિભાગ દ્વારા આશા વર્કર બહેનો પાસે સમયસર કામગીરી મંગાય છે, તો પછી સમયસર પગાર વધારો ચૂકવવામાં કેમ ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે, જેને લઈને આજે રજૂઆત કરવામાં આવી હતી.
બિલકુલ, આ gujarat અહીંયા બરોડા અર્બનની આશા વર્કર બહેનો છે કે જે પાયાનું આરોગ્યનું કામ કરે છે અને આ બહેનો પાસે મફતમાં જ કામ, મફત મફત મફત, તમામ સેન્ટર ઉપર ખરેખર મફત સેન્ટર આશા વર્કર એવું ખરેખર બોર્ડ મારી દો કોર્પોરેશન, આટલી હદ ના હોય, આટલું બધું શોષણ ન હોય. બહેનો પાસે કામગીરી એટલી બધી ગદ્દા મજૂરી કરાવડાવે છે અને વળતરના નામે મીંડું. જે વધારો સરકારે જાહેર કર્યો છે 2500નો અને 50% વધારો, એ પણ 6 મહિના સુધી ચૂકવવામાં નથી આવ્યો. તો મોંઘવારીમાં બિચારી બહેનો મજબૂરીમાં કામ કરી રહી છે, તો એમના પૈસા ખરા પરસેવાની કમાણી તો કમસે કમ કાઢો. કાં બહેનો ભ્રષ્ટાચાર કરવા માટે નીકળી છે, બિચારી ટાંટિયા તોડે છે, વગર પેટ્રોલની 108 છે આશા વર્કર બહેનો, તો એમને એમનું વળતર આપે. અને ટેકાની કામગીરીનું જે દબાણ કરવામાં આવે છે એમાં બહેનો ટેકાની કામગીરી કરવાનું ના નથી પાડતા. પહેલાં તો સારામાં સારી રીતે તમે ટ્રેનિંગ આપો, પ્લસ મોબાઈલ પ્રોવાઈડ થાય, રિચાર્જ કોણ કરશે એ પ્રશ્ન છે, કવરેજ નહીં હોય ત્યારે શું થશે, લાભાર્થી બહેન ઘરે હાજર નહીં હોય તો કેવી રીતે અપલોડ કરશે ફોટો. એટલે આવી નાની મોટી ટેકાની કામગીરીમાં અનેક સમસ્યાઓ છે, એ સમસ્યાનું સોલ્યુશન આવે. અને જ્યાં સુધી આપ મીડિયાના માધ્યમથી માન્ય કમિશનરશ્રીને અમે રજૂઆત કરી રહ્યા છે, આજે કમિશનર સાહેબ અત્યારે હાજર નથી, પરંતુ અમે મીડિયાથી કહી રહ્યા છે કે જ્યાં સુધી ટેકાની કામગીરીની જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો ઊભા થાય એનું સોલ્યુશન ના આવે ત્યાં સુધી મહેરબાની કરીને એક પણ અર્બન સેન્ટર ઉપર એમના અધિકારીઓ એમને આ કામગીરી કરવા માટે ટોર્ચર ના કરે. જો બહેનોને ટોર્ચર કરવામાં આવશે ને તો અમે પછી આગળ ગાંધીનગર મુખ્યમંત્રી અને માનનીય આરોગ્ય મંત્રી શ્રી સુધી આ મોરચો અમે લઈ જઈશું.